તમ તા વખત ઓલો ફેલા કકા ઓ મરી जातो ને નાના એ લેશન લાયો લે ઓય લેશન લાયો લે હું સાહેબ અલે હું તો નહીં લાયો અલે એટલા દો લાયો લે બતાવજે અલે આ તો હાચું ન લાય લે આ તો સાહેબ ભગાય ન કરા હે આપડો તો ગોટિયા ખવડાવી દે હે હવે શું કરવાનું હા લે બંગો ગોટિયા લે વાત ન કર લે બતાવ જલ્દી જો બટા ચાલુ કરો આજો હેડો અલ્યા બહુ દાડી ગોઠિયા નઈ ખાધા હે ગોઠિયા ખાતા હીજે ઓ ભરેલી બેહો લ્યા એ ગોઠા લે લે ચાલે લે આ તું લેસન લઈ ના તો લાચાર વાટવાજી તો ખબર નઈ પડતી લેસર લાવવાનું મન તો ખબર બધી પડે પણ દે પાવ તો જાહા માફમાં રહેજે ને ગોઠિયા ખવરાતા કર દે ઓય મેટા મિલિયર તૈયાર સોની મોની નહીં સાહેબ ભમઈ નંગજો પણ ભમઈ નંગજો અરે યાર કાલે મે લેસન આલ્યું તું આ એક એક વાર લશું પાંચ પાંચ તો સાહેબ લાઈટ નથી હા સાહેબ લાઈટ નથી કેમ લાઈટ નથી બટરી હતી કેમ તાર ઘરે નથી મે સાહેબ કારણ કે મે છોડો કામ ના છે તો લેસન ના કરું એટલે આ

અન સગા ની નિદુષ્ટ મન આવી ગઈ ઓ ડોટી ગયો જો આવી તો ઓલે સાતમ મારા જોડે તો આવી તો ક્યાં આવો કો ઉતા હોય લે ના હોય યાર આવો લે કાઈ સુડી કેમ નહી આય કપો